લઈ જાવ તો કઈક જોવે ને.
તો હું
હા, સાચી વાત છે.
તમે લઈ જાવ તો જોવે ને.
મને
ક્યાં રાધિકાની ઘરે જવાનું, બધી બહેનોને બોલાવ્યા છે.
લાંબુ જ હોય ને, આઘું જાવું છે એટલે લાંબુ જ હોય ને એમ.
કપડા લીધા છે, એક એક જોડ લીધા.
હમ તો
હું મને નીંદર આવવા મળી, બધા ક્યારે આવશે હવે તો?
આજે કઈક શું છે ન્યૂઝ ખબર પડે ને.
હું ત્રીસ મિનિટનું સિગ્નલ છે અને આને આ ત્રીસ સેકન્ડનું જમીન પછી ક્યાં જવાનું છે?
જમીન પછી હોઈ જાય, તડકા થોડું કઈ જવાય. બરાબર જાવું તું તો
કઈ જાવ જોઈએ, બીજું કઈ નહીં.
આ અવાજ બંધ થઈ જાવો જોઈએ. પ્લાન મેં ફ્લોપ કરી નાખ્યો. શાક કેમ કરી નાખ્યું છે?
સારું છે હે
હા. Good morning, welcome back to my newer vlog.
હા, લઈ લો રોહિતભાઈ.
I hope કે તમે ઠીક હો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે દસ. આજે ગાઈઝ બહુ જલ્દી મને ઉઠાડી દીધો છે અને આ બાજુ જો સોનલની રેડી થઈ ગયા છે. ક્યાં જવાનું છે?
જાવી છે રાધિકાબેન ની ન્યા.
કેમ અચાનક?
આ બધી છોકરીઓ કે જાવી, વેકેશન છે એટલે આટો મારવા કે હું જાઉં સવારે.
હમ તો ગાઈઝ અચાનક પ્લાન બની ગયો છે રાધિકાની ઘરે જવાનો. બધી બહેનોને બોલાવ્યા છે અને સોનલે જાય છે. તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આપણે હમ
એમાં એવું છે, મિત્તલ આવી છે દેહમાંથી, ત્યાં જવાનું હોય તો આમથી બધી છોકરીઓને કીધું જાવું હતું તે રજા હોય તે જઈ આવે ને એમ.
હા
અચાનક તો કાંઈ નથી એમ.
બધા જ નથી જતા, અમુક જોબ ચાલુ છે.
એવું છે. તો ગાઈઝ મને છે ને આઠ વાગ્યાનો ઉઠાડી દીધો, હજી કોઈ બેનું આવી નથી. આ બાજુ જો આ બે રેડી થઈ ગયા છે ઠેલા લઈ લઈને. શું છે?
કપડા છે એક એક જોડી.
જો જો આમાં કપડાં ને એવું બધું લઈ લીધું છે. હેમાલી આવી ગઈ છે.
હા, બસ આજે કઈ શું છે ન્યૂઝ ખબર પડે ને.
પેપર હું વાંચશો સવાર સવારમાં? શું છે ન્યૂઝમાં?
હજી તો બસ વાંચવાની શરૂઆત કરી છે.
એવું છે. જો આ બાજુ બધા લોકો પેપર બેપર વાંચે છે અને હજી બધા આવી જાય ને પછી આપણે ત્યાં જવું. જો કે અમારે રોકાવાનું હતું પણ અમે રોકાવું નહીં, પછી આવશું. પછી પાછા સાંજે આ લોકોને લેવા જવાના છે, હે ને?
આજે નહીં, હવે કાલનું છું છે, કાલે સાંજે
તો કાલ સવારે, કાલ સાંજે ઠેઠ પાછા આવશો.
સાંજે
ઓહો, બહુ લાંબુ રોકાઈ નાખ્યું હતું તો.
બે દી રોકાવીશ એટલે તો
હે
આઘું જવું છે લાંબુ જ હોય ને, આઘું જવું છે એટલે લાંબુ જ હોય ને એમ.
કપડા લીધા છે, એક એક જોડ લીધા.
હમ તો ગાઈઝ આઘું જવું છે આ લોકોને એટલે લાંબુ રોકાય. અને હું છે ને મારો બીજો ફોન છે ને સોનલને આપી દે, એટલે ત્યાંથી જે હશે ને થોડો ઘણો વિડીયો લે, હે ને?
હમ
તો જો મોઢામાં પાણી છે તો હું કરે છે. ચાલો હવે બધા આવે ત્યારે મળીએ અને પછી નીકળીએ. બધા લોકો આવી ગયા છે ને હવે અમે લોકો નીકળી ગયા છીએ રાધિકાની ઘરે જવા માટે. અને આ ભાઈ જો અહીંયા આગળ બેઠા બેઠા મોજ આવી ગઈ છે. સિગ્નલ ઉપર ઊભા છે, ત્રીસ મિનિટનું સિગ્નલ છે અને આને આ ત્રીસ સેકન્ડનું ના ભાઈ કે હક નથી થતું, બધું અડાઅડ થાય છે. જો પરિતા આવી ગઈ, બધા લોકો બેસી ગયા છે.
જોવે કેવું હોય એને.
હવે જાવું રાધિકાને ઘરે, ત્યાં જઈને મળવી. શું છે તારે? રાધિકાના ઘરે આપણે પહોંચી ગયા છીએ ને આ બાજુ જો રિશિવભાઈને કઈ હેળ હુસતી બંધ થઈ ગઈ છે, કારણ કે એના હુવાનો ટાઈમ થયો છે. શું કરવું છે એ?
કઈ હું હું તો એને હું મને નીંદર આવવા મળી, બધા ક્યારે આવશે હવે તો? રોટલી કરી નાખી, શાક બનાવી નાખ્યું, તો આવશે કે નહીં આવે?
હા તો કાંઈ નહીં, અમને જમાડી દે. હાલ તો અમે નીકળવી જમીન.
નીંદર આવવા મળી હવે તો નીકળે ને, આખો દિવસ રોકાવાનું છે.
એમ નહીં, આખો દી ને અમારે કામ હોય ને, તમારે બધાને રજા છે, અમારે થોડી રજા છે.
કાંઈ કામ ભલે રજા ન હોય, આખો દિવસ જ રોકાવાનું છે.
તો ગાઈઝ આ લોકો આખો દીનું કહે છે, પણ આપણે તો હમણાં ઘાય ઘા જમાડીને આ કેમેરો બંધ થાય ને પછી હાસુ ચાલુ થાય.
આપણે હમણાં શું છે આમ તો રોજ એક વાગે ખાવશો, આમ તો રોજ એક વાગે ખાવશો, તો આવ્યો હું બરાબર જાવું તું તો મૂકવા એવું તો મેં કીધું હતું તમારે રોકાવાનું છે એમ.
હે પણ અમારે જવું હોય ને ઘરે. હે મૂકવા આવ્યા બધાને. શું રોકાવાનું છે ગાઈઝ?
તારે છે રોકાવાનું છે ને?
રાધિકા રોકાવાનું કે આપણે આખો દી અહીંયા કેમ કાઢવો ગામડામાં? હે આ ગામ છે
ગામડામાં અહીંયા હાલીને આપણે ઘલુડી મંદિરે જાય હાલી
અને અમારે નથી જવું, તમે જ આવજો. અમે હજી રવિવારે જ ગયા હતા.
જાવું તો સારું, તો કાંઈ ના હોય જાવ, બીજું હું ગાડી.
તો આ બાજુ પરિતા બે ગઈ છે. પરિતાને એને બધાને બબ્બે દી રોકાવાનું છે ને?
હા,
હા, બે દિવસ રોકાવાનું.
શું કરશો બે દી તમે અહીંયા?
કાંઈ નહીં, રાધિકા આવે જે અમને જ્યાં લઈ જાય ત્યાં.
આ રાધિકા છે ને એનો કન્ટેન્ટ ગોતશે, લઈ જાય ને આ નહીં ગેમ રમાડશે ને એવું બધું કરશે તમને.
ગેમ રમશું, ગેમ રમશું.
તો આ બાજુ ભાઈ બે ગયા છે. શું છે રાંધવાનું?
બસ શાંતિ, કાંઈ નહીં.
કેટલા આપણે નીકળવી?
હા, જમવાનું કરો તૈયાર, એટલે અમે જમીન નીકળીએ.
રાંધવાનું તમે રોકાઈ જાઓ તો મેં વિચાર્યું તો સિદ્ધેશ્વર મહાદેવ મંદિર જાવું એમ.
નહીં, તમે જઈ આવો, અમારે આજ ક્યાંય નથી જવું.
હા, બહુ કરી અરે પપ્પા પછી
તો ગાઈઝ આ લોકો ક્યાંક ને ક્યાંક જવાનો પ્લાન કરે છે, પણ અમારે છે ને કામ છે. હમણાં ફાર્મ હાઉસ નો બધો રખડ્યા તો કેટલા દિવસ કાંઈ કામ કર્યું નથી, તો થોડું ઘણું કામ તો કરવું જ પડે. અને આ બાજુ જો સૌથી પહેલા સોનલનું કામ આ હોય, ઘોડિયું અમારે ફિટ કરવું પડે ગમે ત્યાં જઈને ત્યાં.
ઘોડિયો અવાજ બંધ થઈ જવો જોઈએ, બીજું કઈ નહીં.
આ અવાજ બંધ થઈ જવો જોઈએ. હવે ભાઈ હું નીંદર કરશે એટલે આ લોકો ફટાફટ રસોઈ કરશે.
હા, ઘડીક સુઈ જાય.
બાકી જો રાધિકાએ છે ને આ ટીગરિયા બનાવ્યા છે, વાહે છે ને મેગ્નેટનું એવું આવે, આમ કરીને આમ કરો ને તો લાગી જાય. કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં કહેજો. આ આ મેં પહેલી વાર જોયું કે આ ટીગર આવા આવે, વાહે આખું છે ને બ્લેક બ્લેક દેખાય ને એ ચુંબક છે. તો આમ કરીને આમ લગાવી દો ને એટલે ચોંટી જાય, તમારું ફ્રીજે ખરાબ નહીં થાય. અને આ બાજુ જો ટેમ્પાવાળા બધા તરબૂચ ને એવું વેચવા આવી ગયા છે. રાધિકાની ઘરે પહોંચી ગયા ને રાધિકાની ઘરે મહેમાન આવ્યા, તું તો રાંધતી નથી, આ બધા પાસે કેમ રંધાય છે?
તો પણ શાક બનાવી રાખ્યું, રોટલી લોટ બાંધી રાખ્યો, આ કેરી સુધારી દીધી, ખમણ વઘાર દીધા, બધું મારે જ કરવાનું હોય.
એવું છે, એવું છે. આજ તારે પોરો ખાવા તો આ બધાને બોલાવ્યા છે.
હા, પોરા ખાવાટું બોલાવ્યા બધાને.
તો જો આ બાજુ મિત્તલ છે ને રોટલી બનાવો, હે ધુસાળા કરાવી નાખું એમ.
કાલ આખા ધૂળ કરી નાખું,
આ લોકોને એમ કે અહીંયા મજા કરવા આવ્યા છે, એની પાસે ધુસાળા કરાવી નાખશે એમ.
ધૂળ ઝાડા કરે બધાને એક રૂમ લઈ લેવાના. હાલો,
તો સવારમાં ઉઠાડીને હાલો પેલા ધુસાળા કરો પછી બહાર જવું એમ.
હા,
જો આ બાજુ રોટલી ને એવું ચાલુ છે, ખમણ વઘારાઈ ગયા છે. કેરી એટલી બધી કોણ ખાય?
આ બધા ખાઈ જવાની, કોણ ખાય એમ લાગે કેમ?
આ કોઈ નહીં ખાય કાંઈ કેરી. કાલ ઘરે કાપી છે તોય નથી ખાતા.
એટલે હવે તો ખૂટવાડી પડે તો પછી કોણ ખાય આખો દિવસ?
ખૂટવાડીએ કે સાંજે રોનક ને એને ખાવી જો.
તમે છો ને પણ બધા, તમે બધા
હે અમારે એક થી નો ખૂટે ને એવું છે.
બધા ખાવું તમે આપણે જાજે નથી વધારે
તો શું પ્લાન છે? જમીન પછી ક્યાં જવાનું છે?
જમીન પછી હોઈ જાય, તડકા થોડું કઈ જવાય.
ના સોપાટીમાં લઈ જા બધાને,
ચોપાટીમાં જાય પણ થોડોક રોંઢો થાય ને છ વાગે મજા આવે ચોપાટીમાં.
હમ તો ટાટા પડે જરા.
પાંચ વાગ્યા સુધી તડકો હશે.
એવું છે. તો ગાઈઝ રાધિકાની સોસાયટી એટલી મોટી છે ને તો એમાં ત્રણ ત્રણ તો સોપાટી આપેલી છે. તો આ બધાને એમ બપોર ક્યાંક ફરવા લઈ જાઓ.
નકર મેં તો કેવો પ્લાન કર્યો હતો ખબર છે?
હું
આપણે સિદ્ધેશ્વર મહાદેવ જવું એમ, અહીંથી થોડુંક નજીક થાય એટલે.
હમ હા ગાઈઝ આ લોકોનો પ્લાન મેં ફ્લોપ કરી નાખ્યો, કારણ કે અમે ફાર્મમાં હતા કેટલા દિવસ હતા, આજ જ મારે કામ હતું તોય મેં કે આ લોકોને મૂકી જાઓ અને જમવાય નહોતા રોકાવાના.
પણ તમે તો વહી જાવ છો.
પછી મમ્મી કહે કે મમ્મી કીધું ત્યાં રોકાવો કે નહીં, મેં ત્યાં નહીં રોકાવી.
છે
પછી મેં કીધું તોય ખાતા જઈએ હાલને, હવે અહીંયા અગિયાર તો સાડા અગિયાર તો થઈ જાય.
છે
એટલે આ લોકોને કીધું ફટાફટ બનાવી નાખો તો આપણે જમીન વહી જાય. તો જમવાનું ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે.
આ તો પણ તું કાલ બધાને લેવા આવીશ કે નહીં?
કાલ વહેલા આવજો બીજું.
હા હા,
આવે ને? તો વહેલા વયા છે, વહેલા આપણે જાવ સિદ્ધેશ્વર મહાદેવ.
કાલનો પ્લાન કાંઈક બનાવશું. ચાલો ગાઈસ, કાલ શું કરશું એ તો પછી ખબર પડશે.
બહુ મસ્ત મંદિર છે, જોયું છે ને તે તો?
અત્યારે હે હું કેટલી વાર જઈ આવ્યો ભાઈ ત્યાં?
હા બસ, તમે જોયું છે ભાભી સિદ્ધેશ્વર મહાદેવ?
તું નથી ગઈ?
નહીં, હું નથી ગઈ.
હા બસ જો.
તું નથી ગઈ? હે, ઓલપાડ નથી ગઈ?
નહીં, ન્યા નથી ગઈ, નથી ગઈ, નથી ગઈ ન્યા.
જો સોનલ સુરતમાં રહીને ઓલપાડ નથી ગઈ તો તો આમાંથી તું
પણ તમે લઈ જાઓ તો કઈક જોવે ને.
હા સાચી વાત છે.
હું
તમે લઈ જાઓ તો જોવે ને.
મને રોનકે મને રોનકે જ બતાવ્યું હતું ઓલપાડ, એ સિદ્ધેશ્વર મહાદેવ મંદિર
ક્યાં લઈ જાય? હું
સિદ્ધેશ્વર મહાદેવ મંદિર.
એ જ બતાવ્યું હતું મને.
લઈ તો જાય છે, પછી એનાથી તો કેટલા વધારે લઈ જાય.
અરે પણ
સિદ્ધેશ્વર નથી લઈ ગયા ને?
એને એમાં એવું છે, સોનલને કેવું છે ખબર?
મંદિરની વાત થઈ છે.
હા, મંદિર ને એવું ન ગમે, જ્યાં લાયન થતી હોય, બફારો થતો હોય, એ તો અત્યારે ન હોય.
ન્યા મને જરાય નથી ગમતા આમ તો ભગવાનને આમ દર્શન કરવા દે અડી અડી.
હા, એ તો કરવા દે.
એ તો એવો વાર પર હોય તો જ હોય, નકર ટ્રાફિક ન હોય.
જ્યાં એને મંદિર હોય, બફારો થતો હોય, લીપ હોય, મેળો હોય, એવી વસ્તુ તો એને ગમે નહીં. તો પછી સુરતમાં એવું જ હોય તો લઈ ક્યાં જ આવી એમ થાય
ભીડ વાળું ન ગમે એમ.
ભીડ મને ન ગમે, ભીડ ન
ને,
ભીડ નો
ગમે.
ભીડ ન ગમે. એટલે આની આટું છે ને ભગવાનને કાંક આમ એકલા એકલા સ્થળ બનાવ્યા હોય ને, જ્યાં કોઈ ફરવા ન જતું હોય ને એવા સ્થળ ગોતવા પડે. એવું થાય.
અંદામાન નિકોબાર વહી જાવ.
આ આંદોમાન નિકોબાર છે એ બાજુ જવું પડે.
હા,
તો ચાલો ગાઈઝ, જોવું કાલ મહાદેવનો પ્લાન બનશે તો ઓલપાડ. ત્યાં એવું છે કે ત્યાંની જે શિવલિંગ છે ને એમાંથી ભમરા નીકળ્યા હતા, એની બહુ જૂની સ્ટોરી છે. કાલ જો વહેલા ઓફિસેથી આવી જાઉં ને તો ત્યાં જાઉં. બપોરના બાર વાગી ગયા છે ને જો જમવા માટે બે ગયા છે. આજે એક કલાક વધારે છે કારણ કે બે ત્રણ કલાક વહેલા ઉઠી ગયા છે. તો જો ખમણ છે, રોટલી છે અને ચટણી છે. કેમ દાંત કાઢશો?
એ એક કલાક વેલા એ કે
હા, પણ એક અગર એક વાગે હોય
સાત વાગ્યાને જમી લીધું, તમારે વાટ જોઈ જોઈને પછી વચ્ચે બે કેરી હતા ને ખાઈ લીધી.
તો હુઈ જવાય ને પાછું.
પછી તોય વાટ જોઈ એટલે શાક મૂકું, તોય વાટ જોઈ તો પછી મેં કીધું લેવા લોટ બાંધી રાખ.
એમ નહીં કોઈ આવ્યું જ ન હોત તો
એમ તો પછી મિત્તલનો ફોન, સોનલનો ફોન આવ્યો હતો ને, લેતા આવશું ખમણ, એટલે એમને ખબર હતી તમે આવશો એમ.
એવું છે. તો ગાઈઝ જો ખમણ અમે લેતા આવ્યા, રાધિકાના બહુ ફેવરિટ છે ને, મેં કીધું અહીંથી ક્યાં લેવા જાય એમ. અહીંયા મળે છે કે નહીં તમારી સોસાયટીમાં?
અહીંથી મળે, અહીં નો મળે, રંગોળી ચોકડી ઠેઠ જવું પડે.
રંગોલી ચોકડી ઠેઠ જવું પડે. બાકી જો આ લોકો રોટલી એટલી આપી દીધી છે ને કે મને એમ છે આ એક અઠવાડિયાની આપી દીધી છે. હે,
ચાર
આ અહીંયા હુઈ જાય એમ. અને એ કે આપણો ઓલપાડ જવાનો પ્લાન બની જાય, પણ આવી ગદ્દારી ન હાલે.
મેં નથી આપી, આ મિત્તલે આપી છે.
અને
એને એમ હોય કે મારા શરીર જોઈને આ ચાર રોટલી ખાધા છે, બે રોટલી ખાતા ન ખબર હોય.
નહીં, એક જ રોટલી ગાઈઝ આપણે ખાઈએ છીએ. ચાલો જમી લઈ અને આપણે
પણ આજ વેલા ઉઠ્યા છે ને એની રોટલી ખાવી પડે.
નહીં, ચાર કોરી રોટલી ચાર ખાઓ.
શાકવી શાક. સવારમાં વહેલા ઉઠી ગઈ છે તો જોઈએ એટલું બધું ખારું શાક કેમ કરી નાખ્યું છે?
સારું છે હે એટલે રોહિત
હા હા, ખારું નથી. હું એમ નામ કેવું પ્રેન્ક કરતો હતો, હજી આ લીધું જ નથી, લીધું જ નથી.
કઈ ખારું નથી. ખારું હોય તો હર હર કેરી ખાવ એટલે બધું હરખું થઈ જાય.
માં બેઠા હતા ને જો એટલી બધી કેરી સુધારી છે, કોઈએ લીધી નહીં, આ પરાણે બધાને ખવડાવે છે.
તો પણ ખાવાની કેવી સરસ છે. તમે તમારા ઘરની અલગ હોય, બધાના ઘરની કેરી અલગ અલગ હોય, એટલે એવું જ હોય.
એવું કોણે કીધું એવું હોય? આંબામાં આંબા તો એક સરખા જ હોય.
આંબા તો બધાના આંબા અલગ અલગ ન હોય, કોકની ખાટી હોય.
હા, હું હાફીસ હાફૂસ છે કે અલગ છે તો બસ થી તો રોહિતે એક જ ખાધી અને પાંચ આપણે ખવડાવવાની છે.
કેસર છે, કેસર એમ ભલે.
કેમ રોહિતને કેરી ન ભાવે, તો મને તો ભાવે એટલે હું બે કેરી ખાઈ જાય.
ખવાય પણ એમાં હું કેરી કેરી તો સારી
બાકી જો પરિતાને નથી ભાવતી લાગતી કેરી પછી એમને.
ભાવે છે હમણાં લઈ.
અને આ મને એ નથી ખબર પડતી, આ છોકરા છોકરા ભેગા થઈ બટેકાના શાક કેમ કરી નાખો તમે, જલ્દી બને એટલે?
બધાને ભાવે એટલે અમે રીંગણા પડ્યા હતા, બટાકા રીંગણા ને બનાવી શકતી હતી.
હા, તો ખાલી બટેકાના જ બનાવ્યા.
રીંગણા કોઈને ભાવે નહીં.
અને આની ઘરે જો આથાણાના પ્રકાર જો, ખાલી ચાર ડબ્બા છે આથણાના. ક્યાં ક્યાં આથણા છે?
ગુંદાનું છે, પંજાબી હશે, કેરીનું હશે અને એકમાં કઈ કોને ખબર.
હમ હું એમ કહું આથણાનું બિઝનેસ ચાલુ કરી દો, તમને એટલા બધા બનાવતા આવડે આવડે જ છે.
આવતા ઉનાળે,
હું કેવું?
સાચી વાત છે, સારા પણ બનાવે છે.
આવતા ઉનાળા.
હા, જો આથણા જો કેટલા છે. પંજાબી એ છે, આણે તો એ જ લીધું છે, એ જ લીધું છે ને,
ના, અત્યારે ગળ ને તીખું બે મિક્સમાં લીધું છે.
એવું છે. જમી લીધું છે ને હવે છે ને આપણે રાધિકાના ઘરેથી આપણા ઘરે જવાનું છે. ને આ બાજુ જો રિષિ બેહી ગયો છે, જાગી ગયો. રિષિ કેમ આમ કરશો?
ઋષિ પપ્પા આમ આમ
હે, તાર નથી આવું લાગતું?
ફિયાન ઘરે રહેવાનું હતું ને એટલે.
હે, આ ફૈયાને ઘરે રહેવાનું છે એટલે આમ નથી જોતો, અહીંયા જોતો.
ઋષિ પપ્પા
હાલે મમ્મમ મમ્મમ ભૂલી ગયો, ભૂલી ગયો. જો આ બાજુ રોહિત છે ને હું રોહિત નીકળવી અને આ બધા કામ કાજ કરીને નવરાય થઈ ગયા. ઝાઝા લોકો તો ને જલ્દી નવરા થઈ ગયા ને.
એટલે જલ્દી નવરા થઈ ગયા.
કાંઈ નહીં, કાલ ફોન કર્યો, કાલ વિચારશું કાંક, બરોબર જાય કે નહીં. ચાલો આ લોકો ટાઈમ સ્પેન્ડ કરશે, આપણે જઈ ઘરે. છે ને પાંચ વાગી ગયા છે ને, ઓફિસેથી જો ઘરે આવી ગયો. ઘરે છે ને કોઈ એટલે કોઈ નથી, આમ ખાલી હોય ને એવું લાગે છે. હું, મમ્મી, પપ્પા અને રોહિત એટલા જ લોકો છે. તો ઘરે આવીને મેં જોયું, મેં કીધું આમાં કાંઈક સારું બનાવ્યું છે. તો જો આ આપણી હાટું છે ને હાંજ હાટું રાખી મૂક્યું મમ્મીએ કટિંગ કરીને. અમે એવું કેમ કર્યું તમે?
બપોરે જે સુધારી રહી મેં કોઈ તૈયારી કરી દીધી ત્યાં હીરાબેન કે ભાજી આપું છું ભાવનાબેન, તે ભાજી હતી પછી શાક તો પડ્યું રે, એટલે હવે સાંજે વારો એમ તમારા ભાઈમાં હશે
હા હા, પડ્યું રે. તો ગાઈસ જો અમારા ભાગમાં હાંજે ભીંડો આવ્યો. અકર શું બનાવવાનું હતું હાંજે મમ્મી?
ના કરતા પછી કાક પછી કાક વિચાર જે ખાવું હોય બને, વઘારેલી ખીચડી કેવું
લાઈટ બંધ ન કરો. હા, શું વિચાર? તો એમ નહીં, તમે અહીંયા શું કહેવાય, અહીંયા એકલા રહ્યા, તમે વહી ગયા હોત તો હરો રાધિકા ત્યાં
ના રે ના, એ પછી તાર પપ્પાને મન પછી તમે બધા આવત ને
અમે સાંજે આવત ને.
ઈ કોણ ધક્કા ધક્કી કરે? ના રે ના, એ કાલની વાત કાલ.
તો કાલ એવું કરશું આપણે. તો ગાઈઝ કાલ શું કરવી છે જોઈ છે. અત્યારે તો ચા પીવાનું મન થયું છે, મમ્મી ચા મૂકે છે, ચા પી લઈ ગયા સાંજના સાત. અને તમને ખબર હોય તો થોડાક દી પહેલા છે ને મેં આવી કાર લીધી હતી બ્લુ કલરની. તો એ બ્લુ કલરની કાર છે ને ઘરે આવીને રિસીવ રમતો તો એ જોયું છે, પણ એમાં છે ને ગીત નહોતું વાગતું. અત્યારે જે આ નવી લાવ્યો ને એમાં ગીત વાગે છે. તો એમાં થયું હતું એવું, કાર લીધી, થોડીક વાર અમે રમ્યા, અહીંથી પછી મેં બીજાને આપી, એ થોડીક વાર રમ્યા અને પછી ચાર્જરમાં મૂકીને તો ચાર્જર જ નહોતું થતું. તો હું અત્યારે કાર બદલાવા ગયો તો નવ દી પછી બદલાવા ગયો ને તો એ ભાઈ કે નો બદલી દે, કે રમોકડા થોડા બદલાઈ દે એમ. હું કે આમાં ગીતે નથી વાગતું, એ ભાઈએ એ ભાઈએ કીધું એમ.
હા
મેં મને ખબર નથી આમાં ગીત વાગે છે કે નહીં એમ. એ કે તમને આપી હતી ને ત્યારે વાગતું હતું એમ. તો મેં કીધું હું કાર લઈને ઘરે ગયો ને એ મારી પાસે વિડીયો હશે અને મેં યુટ્યુબમાં છે ને તરત મૂકી દીધો હતો. તો એ ભાઈ કે બતાવો, તેને બતાવો ને પછી એને બદલાઈ દીધું. બોલો, વિડીયો ઉતારવાનો આ ફાયદો થયો.
હા, પણ હા એ એમાં ન હોય એટલે એને ખબર પડી ગઈ નથી વાગ્યું એમ.
હા, પેલા તો જે ભાઈ ચેક કરીને આપી હતી ને એમ જ કહેતા હતા વાગે છે વાગે છે એમ, પણ પછી મેં એને વિડીયો બતાવ્યો હતી કે સારું કે આ ભાઈને બદલાવીને આપી દે, અકર ન બદલાવી દે અને
હા, એ તો એમ જ હોય ને, રમકડા વસ્તુ ગમે વસ્તુ બદલી ન દે, બદલી દીધી, સારું કહેવાય.
આ બદલી ન દે. અને મમ્મી જો સાંજની જમવાની તૈયારી કરવા માંડ્યા. મમ્મી કોઈ નથી, ખાલી ખાલી ઘર લાગે હે.
હા, એ તો એમ જ થાય ને.
અને કાલના બ્લોગમાં મમ્મીની મમ્મી ઉપર બહુ કોમેન્ટ આવી કે માસી બોલે ને એટલે મજા આવી જાય. ઓલું યોગા મેટ વાળું તમે કીધું હતું કે નહીં, તો બધાને બહુ મજા આવી કે માસી આવી રીતના બોલે ને તો અમને કાંઈક મજા આવે.
હા, તો મને એવું ઓલા ઘોડે નથી કહેતા, ઘણા ડારો દેતા ન આવડે એવું મને ન આવડે, એટલે ખીજાતા ન આવડે એમ થાય છે.
હા, મમ્મીને શું છે ખીજાતા આવડતું નથી એટલે એટલું બધું આવડે નહીં એવું થાય છે. કાંઈ નહીં, ચાલો સાંજની જમવાની રસોઈ બને છે અને આપણે જે ગાડી લઈને આવવાની ગાડી હારે થોડીક વાર રમી લઈએ. હું રમી લઉં હવે ઘડી, એમ નહીં ચાર્જર થઈ રહે પાછું કરીને જોઈ લેવાય ને એમ પૂરું થઈ જાય એટલે.
એ ભાઈ રમવા વાળાને રમવા દેજે. છે
તો જો દૂધ આવી ગયું છે એક લીટર બે લીટર, અને સાંજે ભીંડી જ બનાવવાની છે ને
ત્રણ લીટર. ના ના, હવે વઘારેલી ખીચડી કરી નાખું.
એવું છે.
હા, ભીંડી કાલ બપોરે પણ મેકવાની નથી.
તો હજી કાલ કાપેલી
હા, એ તો પણ એમ કઈ ન થાય.
એવું છે. તો કાલ બપોરે ભીંડાનું શાક બનશે.
હા,
અત્યારે વઘારેલી ખીચડી. રાધિકાનો એનો કઈ ફોન આવ્યો તો ફોન એ નથી આવ્યો
ના, એ આવ્યો નથી ને અમે કર્યો નથી.
એવું છે.
હા
ત્યાં કદાચ દાબેલી બનવાનો પ્લાન હાલતો હોય એવું લાગ્યું, કારણ કે વિડીયો આવ્યો પછી કઈ ખબર નહીં જૂનો હોય તો.
હા, એ તો બધા
ઓલી ગાડી લાવ્યા હતા ને એમાં આ રીતના મ્યુઝિક નહોતું વાગતું. જો આમાં મ્યુઝિક વાગે છે એટલે એ વિડીયો બતાવો ને તો ચેન્જ કરી દીધી. મને નહોત ખબર આમ મ્યુઝિક વાળી આવતી છે, અત્યારે ખબર પડી. ચાલો ગાઈઝ થોડીક વાર તો ગાડીએથી ગાઈઝ આપણી કાર છે ને એમાં આગી પડી છે અને આમાં એક બટન એવો આવે એ દબી ગયો ને એટલે મોટો બોર્ડમાં હાલે પણ હલવાઈ ગઈ છે. જો જ્યાં ભટકાય ત્યાંથી ફરી જાય. જો મસ્ત મજાની હાલ્યા રાખે. તમારે કીધું એમ સાંજે છે ને વઘારેલી ખીચડી બનાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. જો જોરદાર ખીચડી બનવાની છે. મમ્મી આમાં આપણે બધું શાક નખાય, રીંગણું, બટેકા, કોબી બોબી બધું ફુલાવર.
ફુલેવર ને બધું નખાય આમાં, પણ આપણે રીંગણું કોઈ ખાય નહીં અને કાંદા ને બટાકા તો એવું રંધાય છે ને કા.
હા આપણે કેમ નથી નાખતા? હમ નહીં, ખીચડીમાં હોય તો કોઈને ખબર ન પડે. હા રંધાઈ જાય.
હા
તો હવે આપણે નેક્સ્ટ ટાઈમ છે ને બકાલા ખીચડી જ બનાવશું, બધું શાક નાખી દેવાનું એવો પ્લાન બનાવશું.
હા, બધું બકાલા નાખવાનું.
અને હા, એક તમને છે ને મહત્વની અપડેટ આપી દઉં. હવેથી રોજ આપણો વ્લોગ છે ને નવ ને પાંચે આવી જાય જે દસ વાગે ને સાડા દસે ને આવતો હતો ને એવું નહીં, કારણ કે હું રોજ રાતે હવે એડિટ કરી અને રાતે ને રાતે મૂકી દે એટલે સવારે નવ ને પાંચ થાય ને એટલે આવી જ જાય એવો પ્લાન કર્યો છે. અને હવે છે ને ત્યાં સુધીમાં મેં હમણાં એક બે દી વ્લોગ નહોતા ઉતાર્યા, કારણ કે રવિવારે મેં ઉતાર્યો હતો, સોમ મંગળ એટલે નહોતો ઉતાર્યો કે આપણે બુધવારે હારવાર થઈ જાય ને એટલે ડેઈલી વ્લોગમાં થઈ જાય, કારણ કે ફાર્મ હાઉસના બહુ વિડીયા થઈ ગયા હતા એ તમે જોયા નહોતા, તો એ જોઈ આવજો ને ગાઈ. તમે લોકોએ જેટલા લોકો વિડીયો જોવે છે ને એમાંથી પચાસ ટકા લોકોએ સબસ્ક્રાઈબ જ નથી કર્યું, તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરી નાખજો, કારણ કે આજના વિડીયોનું એનાલિસિસ આવ્યો ને એમાં એવું બતાવતા હતા, તો પ્લીઝ એટલું કરજો. ત્યાં સુધીમાં જોઈ આવો રવિવારનો પાઠ. મમ્મી અને રિશિવ બે ગયા છે. શું છે મમ્મી? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. નીંદર એણે નીંદર હોત કરી લીધી એક બીજી.
કેમ અત્યારે ગાય જાણે છે ને સવારમાં ઉઠ્યો, કેટલા વાગ્યામાં?
હવે
કદાચ આજ વહેલો ઉઠી ગયો, આઠ વાગ્યામાં આઠ વાગ્યામાં ઉઠી ગયો. તો હું સૂતો હતો ને હજી તો બાજુમાં આવીને સીપટી ભરે ને એવી હળી કરે, હળી કરતા શીખી ગયો છે.
હા,
આપને એમ થાય કે એને કઈ ખબર નહીં હોય.
કે પપ્પાને હું સાંજે હું છું ને તો તમે હળી કરવા આવો છો તમ તારે, એટલે હું હળી કરું.
હે
હવાર હુતા હોય ને તે.
આ રિસીવ શીખી ગયો મારી હારે રહી રહીને. એ ખાતો હોય ને તે હું સીપટી ભરું ને એવું કરે ને તે સવારમાં ઉઠીને મને ભલે. તો જો સવારમાં ઉઠીને છે ને ભાઈ તેલ નાખવા નહોતું દીધું તો અત્યારે ટાઈમ મળ્યો એને.
હા, નાય તો લીધું તું, પણ એને હું હતું પછી એને હુવરાઈ દીધું.
હમ તો ગાઈ જો એક છોકરાને રેડી કરવા માટે બબ્બે લોકો જોઈ, એકને પકડવાનું ને એકને માથામાં તેલ નાખવા દી, તી નાખવા દી,
ઈ
એવું છે હવે કા.
એવું છે.
તો સે એટલે નકર ઈ તો સેવી એટલે એમ ન હોય તો
હે હા, એ તો એમ જ હોય, ન હોય તો તો એકલા બધા કરતા જ હોય. પણ શું કેવું મમ્મી તમારું?
એ અત્યારે છોકરા એવા જ હોય, જો
લખણ હોય ને.
હે
ગોળ ગોળ ફરી જાય એવા છોકરા, જો આમ જો બે ને
હા, ગોળ ગોળ ફરી જાય. અમે નાના હતા તે આવા હતા,
નહીં,
ના રે ના, હા ઘોડીએ હું તારે હિસકો નાખે એટલે
હાવ શાંત હઈશું હાવ. હા જો અત્યારે કેમ વધી ગયું એ તમને ખબર છે?
નહીં.
અત્યારે કેવું થઈ ગયું, છોકરાની આજુબાજુમાં છે ને એવી એવી નવી નવી વસ્તુ જોવા મળે કે નહીં, એટલે છોકરો એનથી તરત શું કહેવાય, એને એમાં મજા આવે, એને એમ કે આમાં કાક છે, આમાં કાક છે, એટલે ચારેય બાજુ જોયા રાખે ને એવું કરે.
પેલા જેવું કાંઈ હતું નહીં.
આ પેલા તો એવું કઈ જોવાનું હતું નહીં.
આમ જો તો આવું કે આવું કર,
જો આવું કરવું હોય એને શું કરવું હોય ને એ જ લવું છે. શું છે તે આજ સવાર સવારમાં શું બનાવવાનું છે?
મકાઈ શાક.
જો આમ જો તારું મોઢું જોવા આવે,
હા જો નખરા જોઈ લો.
મોઢું તમારું જોવું તો
એ ચક મોઢું નથી દેખાતું તને?
ફોન આડો આવે ને એટલે દેખાય નહીં ને.
આ ફોન આડો હવે બ્લોગિંગ કરતો હોય એટલે આવું કરતો હોય.
હાવ કરે છે હાવ.
શું બનાવવાનું છે?
મકાઈ શાક
મકાઈનું શાક બનાવવાનું છે ને રોટલી. હાલશે રિસીવ તારે રોટલી?
એ નો હાલે.
તો ચાલો રિસીવ ભાઈને રેડી કરી દીધા છે અને આપણે સવારનો નાસ્તો બાકી છે, નાસ્તો કરી લઈ. પણ સિંગ તેલની ભાખરી ખાવાની મજા આવે, મજા આવે ને?
હા
હે
ફેર પડે છે,
સારી લાગે એમ કેતા તાર પપ્પા.
હમ ફેર પડે.
મામા મામા
જો વળતા વળતા છે ને પાછો રિહાણો હુઈ ગયો. અને મમ્મી એવું ન હોય, આ તેલ સિંગ તેલમાં બધું બનાવો ને સારું જ લાગે શાક ને એવું.
એ તો સારું જ લાગે, શાક ને તો વધારે મીઠું લાગે બધું, પણ એમાં
હવે આપણે એ કરશું ચાલુ પાછું,
ભારે પડે, પછી એસિડિટી થાય.
ભારે હોય એમ કે ને એટલે બહુ રોજ ન ખવાય.
આપણે ઓલું હળવું તેલ ખાધું છે ને ત્યાંથી એસિડિટી થવા કરે.
એવું હોય. હમ જો આના નખરા જોઈ લ્યો,
ભાખરી નાખવું છે તો આપણે અલગ રાખશું.
અલગ રાખશું. ચાલો ભાઈ સવારનો નાસ્તો કરી લઉં. એની પેલા છે ને પપ્પા સવાર સવારમાં બહુ બધી કેરી લઈને આવ્યા છે.
કેટલી તારીખ છે?
કેટલી તારીખ છે?
નવમા મહિના બેસી જાય
અગિયાર બાર તારીખ છે, બાર તારીખ છે.
દસમા મહિના બે જાય.
ગાઈઝ રિસીવભાઈ દસમા મહિનામાં બેહી જાય.
દસ તારીખે અગિયાર તારીખે એમ છે કદાચ.
એમ સારું છે હવે.
આજ અગિયાર તારીખ છે.
આમ
હા,
કોની? આને બર્થડે ની?
બર્થડે ની
નહીં,
તો
નહીં, દસમા મહિના બેસે ને.
મહિનો નવ પૂરા થાય ને.
આ નવ પૂરા થાય ને ગાઈઝ દસમા મહિનામાં ભાઈ બેહી ગયા. દસ મહિના કેમ વૈયા ગયા કઈ ખબર ન પડી. અને આ બાજુ બ્લેન્કેટિયા બ્લેન્કેટિયા ધોઈને મમ્મીએ મસ્ત મજાના હવે આમાં મૂકવાના છે. અને પપ્પા લેવા હતા રાજાપુરી, પણ હજી ખોલી નથી એટલે ખોલશું ને ત્યારે તમને બતાવી. પણ રાજાપુરીનું ફળ મેં પહેલી વાર નાનું નાનું જોયું, વગર તો છે ને આપણા મોઢા જેવડું ફળ આવે. ચાલો સવારનો નાસ્તો ખાઈ લીધી ને આ બાજુ મમ્મી બેહી ગયા છે ને કુંવર પાઠાનું અંદરથી છે ને જે જેલી આવે ને કાઢવા માટે. મમ્મી શું કરું છું કુંવર પાઠાને માથામાં નાખવા શું થાય?
આને માથામાં નાખું, માથું ધોવું છે ને કાંઈ વાળા થાય એમ કે મારે એ તો
એક બે દીથા નો થાય મમ્મી, એક નેવું દી કન્ટિન્યુ નાખો ને તે ફરક પડતો હોય છે.
થાય ન થાય તે તે વાપરી લઈ ને એમ.
એવું છે. જો ગાઈઝ, કુંવર ભાટું મમ્મી માથામાં નાખે છે, મને માથામાં બહુ ખંજવાળ આવે છે, પણ હું વાપરું કે દસ સૂઝતી નથી.
હા,
જો કે હું તેલ કોઈ દી માથામાં નાખતો નથી, બસમાં સીરમ નાખતો એ બંધ કરી દીધું છે. માથામાં કાંઈ એટલે કાંઈ નાખતો નથી, ખોડો બહુ થાય છે. હવે કાંઈક નવી ટ્રાય અપનાવવાની છે, તમે કહેજો કાંઈક હોય ને તો. આ બાજુ જો સોનલ છે ને રિસીવના નખ કાપે છે, માંડ માંડ નખ કાપવા. સાડા બાર થઈ ગયા છે અને રવિવાર છે ને એટલે જલ્દી જમી લીધું છે, એટલે કે જમવા બેસી ગયા છે. એમ જમી તો નથી લીધું. જમવામાં છે રોટલી અને મકાઈનું શાક, પાપડ. આ બાજુ સોનલ બેસી ગઈ છે અને આ બાજુ મમ્મીએ તો મહેંદી પાછી નાખી. શું મમ્મી? તો આ કુંવાર ભાઠું નાખ્યું, પણ કેટલી કલાક રાખ્યું તમે?
બોલું કુવાર પાઠું નાખ્યું એ તો કઈ નડે નહીં, હવે ધોઈ નાખશું પછી હમણાં.
એવું છે. આ બાજુ પપ્પા બેસી ગયા છે અને જો રોહિતે બેસી ગયો છે. અને આ ભાઈ જો, આ ભાઈને દાંત ફૂટે છે ને તો નકરું મોઢામાં ખંજોળે જ આવે છે. ટિફિન આપી દે ને એટલે સાનું મનું.
પપ્પા ગયા હતા કેરી લેવા વેલા.
હે,
પપ્પા કેરી લેવા વેલા ગયા હતા.
ક્યાં ગયા તા ઉપર કેરી લેવા? કેરી ક્યાંથી લેવા તમે?
કેરી આપણે અહીંયા મંડળી છે ને, મંડળીમાંથી
હમ શું ભાવની આવી?
એક હજાર પચાસ અને કેસરના અઢારસો પચાસ.
રાજાપુરી કેસર નાટર. તો મંડળીમાંથી ક્યાંથી કેરી આવતી હોય?
એટલા બધા ભાવ
સરકારી મંડળી હોય ને, એ લોકો આંબા રાખ્યા હોય, પછી એ બધી કેરી છે ને હારી હારી વીણી ભેગી કરીને પછી બધા
હમ આ સોપાટી મને એમાં છે એવી કેરી આવતી છે મંડળીમાં?
કેમ ખબર હવે
ઈ સરકારી જગ્યામાં હોય.
સરકારી જગ્યામાં હોય ને એ હોય,
એમાં એમાં પાવડર બાવડર લગાડેલો ન હોય.
ચોપાટીમાં પલ્લી ન આવતી હોય.
હાદી એમને નેચરલ જે હોય ને આપી દે,
એમ નહીં કે કેસરના રાજાપુરીના એટલા બધા ભાવમાં ફેર હશે?
તો ભાવમાં ફરક હોય જ ને.
અઢારસો અને એક હજાર ને કેમ?
હજી તો આફૂસની આવે એનથી નહીં મોંઘી આવે. આજે છે Mother's Day, mummy happy Mother's Day. શું છે મધર્સ ડે ના દિવસે?
કાંઈ ન હોય એમાં રોજ હોય એનું હોય.
એનું એ જ હોય.
હા,
મમ્મીને જો કાંઈ હોય નહીં. આ બાજુ જો ઋષિભાઈ બેસી જાય એવું હોય મધર્સ ડે ના દિવસે છોકરા છોકરીઓ કે બધી હોય ને મમ્મીને ગિફ્ટ આપે, કોઈ જ્વેલરી આપે, કોઈ રિંગ આપે.
આપણે કાંઈ જોતું નથી,
હે કાંઈ નથી જોતું મમ્મીને, જો કાંઈ આશા જ નથી.
કાંઈ જોતું નથી. નહીં,
અને આ બાજુ સોનલ જમે છે. તો મારો પ્લાન એવો છે, સન્ડે છે ને તો આપણે મૂવી જોવા વહી જઈએ હવે બપોર વસાળે. તો રોહિતને હું કહું છું કે લાલ મૂવી જોઈ આવી, જોવા જવું છે લાલ લાલ મૂવી?
કયું લાલ?
રેડ રેડ એટલે લાલ. હું
હમ
હે તો ટિકિટ જો, કારણ કે બે અઢી વાગ્યાનો શો
આવું જોવું.
રવિવાર હોય એટલે ન મળે ને.
હોય ને એવો લઈ લઈને મળી જાય. બે અઢી વાગ્યાનો શો લઈ તો રિસીવ બપોર વસાળે હુઈ જાય, તો અમે લોકો નીકળીએ.
હવે એ નહીં હું એ સાંભળી જો ભાઈ.
કોણે કીધું?
હે, કાન દઈને સાંભળતો તો એ.
એ સાંભળવામાં તો એ બધું એને આપને એમ લાગે છે આમને મશગુલ છે, પણ સાંભળી બધું દે. રિસીવ બહાર કાઢ બહાર કાઢ ભાઈ.
એ તો હજી વાંધો નથી, પછી હારે થાય ખબર પડશે ને તે.
હા અરે થાય પછી હંતાતા હંતાતા જવું જોઈએ કારીસી.
હા,
હા હા પાડી દીધી તો તો
એમ નહીં, તમે એમ કીધું મધર્સ ડે છે તો છોકરીને મમ્મીને ગિફ્ટ આપતો, મને રીશુ તું મને હું એસ ગિફ્ટ આપવાનો છે?
હમ રિસીવ તું કા ગિફ્ટ ટાઈપ જો સોનલ ને હજી ગિફ્ટ ની તાણ છે.
તાર નથી, આ તો વાત છે ખાલી, મારે કાંઈ જોતું નથી.
તો મમ્મીએ કેમ કહી દીધું મારે કાંઈ જોતું નથી? હે હવે રિસીવને રિસીવ હા એને નથી જો રિસીવ મમ્માને હું તું ગિફ્ટ દે?
એટલે આપણે એને ખાલી કહેવાનું હોય, હું કે મારે કાંઈ જોતું નથી. હા,
એમ કે છે હજી મને મોટો તો થવા દ્યો, કાંઈક કમાવા દ્યો
એમ ઈ એમ મને કે તો હું એમ કહું સાનમુનો હુઈ જાજે અને શાંતિથી ખાઈ લેજે, તોફાન ન કરતો.
અને મને પિક્ચર જોવા બપોર વસાળે જવા દે છે.
પિક્ચર જોવાની તો તમારે ત્યાં કીધું તઈની વાત છે.
એમને આ તો વાત છે એમ.
હા, તોફાન ન કરતો એમ આપણે કેવી એમ
એને ક્યાં ભૂલ
તોફાન થોડા નાના છોકરા કઈ તોફાન ન કરતા હોય, એને શું થતું હોય કઈ ખબર ન હોય એટલે કામ અમે
બકબક વધારે કરે ને એટલે.
મસ્તીમાં રમતા હોય.
હા એને એની ધૂનમાં હોય, જોતું હોય ને એ મળી જાય એટલે એને મજા આવી જાય. જો અત્યારે કેમ ટિફિન આપી દીધું તેને મજા આવી જાય, એવું જોતું હોય એ જોઈ એને.
હમ
આવડા મોટા બુકડા કેમ ભરીશો?
એક બાજુ ખાવ છું એટલે
એ કેમ દાંત દુખે છે?
પણ કે ડાપણ દાંત નું જરીક ઓલું દુખતું હોય ક્યારેક ક્યારેક દુખે ને કઢવી નથી મારે.
કઢવી નાખવી છે. આજે આખો બપોર વસાળો છે ને મૂવી જોવાનો હોઈ ગયો. ચાર સાડા ચારે મૂવી પૂરું થયું ને જો ઘરે આવી ગયા. અત્યારે મમ્મી છે ને આ બધું પેલા સોનલને પૂછી લઈ કેવી મજા આવી મૂવીમાં?
મજા આવી, સારું હતું એમ.
હે શું હતું મૂવીમાં?
કાંઈ ને આ રેડ બધું રેડ પડી એ રીત ઈ તો ઉપરથી હતું બધું હવે.
હમ તો ગાઈઝ રેડ પડે ને એની ઉપરથી રેડ મૂવી જોવા ગયા હતા.
તો એમાં પેલો ભાગ જે હતો ને એવો આ નહોતો, આ થોડો કોમેડી હતો.
હમ પેલા ભાગમાં છે ને બહુ સિરિયસ હતું, મને ભાગ વન બહુ ગમ્યો, તું એટલો બધો ન ગમ્યો. પણ પપ્પા સવારમાં જે રાજાપુરી લાવ્યા હતા ને એનો મમ્મી અત્યારે દાબો નાખે છે. તો મમ્મી આ વખતે રાજાપુરી નાની નાની નથી લાગતી? આ નાનું ફળ પેલા તો એ મોઢા જેવડા આવતા.
નાની છે, પેલા બહુ મોટી આવતી.
હે જો આ નાની નાની છે
હા હા, બહુ મોટી આવતી, આની કરતા મોટી મોટી આવતી.
તો આ હારી કે મોટી હારી?
હવે ઈ તો આમ એમ થાય કે બગડી જાય તો નાની હારી ને પાકી જાય તો બગડી જાય તો મોટી એકારે જાજી વહી જાય.
આ રાજાપુરીમાં પેલા કેવું થતું ખબર, બગડી જાય તો એક હારે તમારે મોટું નુકસાની જાય. આમાં નાનું નાનું ફળ હોય એટલે વાંધો ન આવે, પણ રાજાપુરી જરદાર બગડે જ નહીં એવું બહુ ઓછું જોયો કેસ આપણે એને.
ઓછી બગડે, ન બગડે. આ વખતે નાની છે હવે.
અને આ વખતે છે ને આ મોટી કેરી છે ને એટલે આમાં દાબો નાખ્યો છે, ફટાફટ ગરમી પકડી લઈ અને કેરી પાકવા મળે એટલે આપણે રસ ખાવા મળવી.
હા, પેક પેક આવી ને.
એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઇબ ન કર્યું તો પહેલા કરી દેજો. Thank you for watching, bye bye.